પંચમહાલ જિલ્લાના ગોધરા શહેર નજીક આવેલ વાવડી ખુર્દ પાસે આવેલ ટોલ પ્લાઝા જાહેર હિત અને માર્ગ વાહન વ્યવહાર અને રાષ્ટ્રીય ધોરીમાર્ગના નિયમોને ધ્યાનમાં રાખી બંધ કરવા માટે જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી.
પંચમહાલ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજરોજ જિલ્લા સેવા સદન કચેરી ખાતે આવેદનપત્ર આપીને વાવડી ખુર્દ ટોલ પ્લાઝા બંધ કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી, જેમાં જણાવવામાં આવ્યું હતું કે gujarat રાજ્યના પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકાના વાવડી ખુર્દ ગામ પાસે અમદાવાદ ઇન્દોર હાઈવે માર્ગ પર ટોલ પ્લાઝા છેલ્લા ઘણા સમયથી કાર્યરત છે, જ્યાં વાહન માલિકો અને પસાર થતા વાહનો પાસેથી જંગી ટોલ વસૂલવામાં આવે છે, જે નીતિ મુજબ ગેરકાયદેસર છે. કેન્દ્રીય મંત્રી દ્વારા કરવામાં આવેલી જાહેરાતમાં નિર્દેશ કરવામાં આવ્યો હતો કે જો 60 કિલોમીટરની અંદર બે ટોલ પ્લાઝા હોય તો તેના દ્વારા વસૂલવામાં આવતો ટોલ ટેક્સ ગેરકાયદેસર છે. તેથી નજીકના શહેર નજીકનો ટોલ પ્લાઝા બંધ કરવો જોઈએ. વાવડી ખુર્દ ટોલ પ્લાઝા ગોધરા શહેર અને ગ્રામ્ય શહેરા કાલોલ તાલુકાના વિવિધ ગામોની ખૂબ જ નજીક આવેલો છે, જ્યાં અતિશય ટોલ ટેક્સ વસૂલ કરવામાં આવે છે, જે ગંભીર અને ચિંતાજનક બાબત છે. ખેડા જિલ્લાના ડાકોર ખાતે રણછોડરાયજીના મંદિરે આવતા જતા ભક્તોને પણ ભારે હાલાકી ભોગવવી પડે છે. ગોધરા શહેરમાં ટ્રાન્સપોર્ટનો મોટો ધંધો છે અને જેના પર પણ ઘણા લોકો આધાર રાખે છે, જેને લઈને ગોધરા શહેર નજીક આવેલ વાવડી ખુર્દ ટોલ પ્લાઝા તાત્કાલિક અસરથી બંધ કરવામાં આવે તે બાબતને ધ્યાને રાખીને જિલ્લાની જનતાને આ સમસ્યામાંથી મુક્તિ મળે તેવી માંગ સાથે આજ રોજ આવેદનપત્ર આપવામાં આવ્યું હતું.
આજે અમે કલેક્ટર સાહેબને આવેદન આપ્યું છે. કલેક્ટર દ્વારા નીતિન ગડકરી સાહેબને આવેદન મોકલાયું છે. એમનું એક નિવેદન હતું કે 60 કિલોમીટરની અંદર જો ટોલ આવે, બે ટોલ, તો એક ટોલ માનવામાં આવે નહીં, અને તેમનું એ નિવેદન ખૂબ જ વાયરલ બી થયું હતું. અને બીજું નિવેદન એવું હતું, અને ટેકનિકલી બાબત એવી છે કે 16 કિલોમીટરની અંદર કોઈ બી ગામ નજીકમાં આવતું હોય એને ટોલ ભરવાનો ના આવે. આ રજૂઆત ગોધરા સિટીના અનેક લોકોએ અમને કરી હતી અને શહેરાના અનેક ગ્રામ્ય એરિયાના લોકો આ ટોલથી પ્રભાવિત થાય છે. અને બીજી મોટી બાબત એ છે કે ગોધરા શહેર એ તમે જાણો જ છો કે મોટર વ્હીકલનું જે કારખાનાને એની માટે ખૂબ મોટું હબ છે. એની માટે વહેલી તકે કાયદેસરની કાર્યવાહી કરી અને આ ટોલ એ ગોધરા શહેરના લોકો અને આજુબાજુના જે ગામડાઓ 16 કિલોમીટરની અંદરની રેન્જમાં આવે છે એ લોકો માટે તદ્દન ફ્રી કરવામાં આવે એની અમે લોકોએ આજરોજ કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવ્યું હતું. મિક્કી જોસેફ, ગોધરા, પંચમહાલ જિલ્લા યુથ કોંગ્રેસ પ્રમુખ.
ફિરદોસ થેસલીનો રિપોર્ટ, S9 news, Panchmahal.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.